Junagadh મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. Junagadh મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ ચૂંટણી સમયસર જ યોજાશે, પાંચથી દસ દિવસમાં ચૂંટણીની જાહેરાત થઈ જશે તેવું મહત્વનું નિવેદન આપ્યું છે. આ સાથે ઓવરબ્રિજના પ્રશ્નોને લઈને પણ હાલમાં ટેન્ડરિંગ પ્રક્રિયા થઈ ગઈ છે અને મુખ્યમંત્રી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવશે.
ઇલેક્શન ટાઈમે જ થવાનું છે. અમારું ત્રીસ જુલાઈ એટલે એકત્રીસ જુલાઈ સુધીમાં નવા મેયર બેસી જવા જોઈએ. એટલે હું એવું માનું કે ટૂંક સમયમાં જ પાંચ પંદર દિનની અંદર જાહેરનામું બહાર પડશે અને જુલાઈ મહિનાથી ને માની લો કે ફોર્મ ભરવાની તારીખ, ફોર્મ ખેંચવાની તારીખ અને પછી ઇલેક્શન થાય, પણ ટૂંકમાં ટાઈમે જ ઇલેક્શન થવાનું. એ વાતો છે, ગમે એ લોકો ગમે એ વાત કરે. અમે હમણાં જ મુખ્યમંત્રીશ્રીને જ્યારે મળ્યા લગભગ પાંચ છ દિવસ પહેલાં, પુનિતભાઈ શર્મા, અમારા સ્ટેન્ડિંગના ચેરમેન અરવિંદ ભાલાણી અને અમે બધા જ્યારે મળ્યા ત્યારે સાહેબને પણ અમે વાત થઈ હતી. એણે કીધું નહીં, તમારું ટાઈમે જ ઇલેક્શન. એંસી કરોડના ખર્ચે જે ઓવરબ્રિજ બનાવવાના છે એનું ટેન્ડર પણ થઈ ગયું, ટેન્ડરિંગ થઈ ગયું છે, ટેન્ડર ખુલી પણ ગયું છે. હવે માત્ર પ્રોસિજર કરવાની છે. હમણાં જ અમે પાંચ છ દિવસ પહેલાં જ મુખ્યમંત્રી મળ્યા ત્યારે એમ કીધું કે સાહેબ તમારા હાથે, કારણ કે અમારા Junagadhમાં આમ આમ લટકતો પ્રશ્ન ને આમ આમ સમજી મૂંઝાઈ જાય એવો પ્રશ્ન હોય કે જોશીપરામાં જાઓ તો આઠથી દસ વાર જાઓ તો બધી વાર ફાટક બંધ જ હોય, ભૂતનાથનું ફાટક બંધ હોય, Junagadhમાં ટ્રાફિકની વૈભવનું ફાટક બંધ હોય. આ ટ્રાફિકની સમસ્યા પણ આ ઓવરબ્રિજ બનશે એના માટે હવે વાતો નથી. હું તમને કહું ચેલેન્જ ફેંકીને કે એનું ટેન્ડર થઈ ગયું, ટેન્ડર ખુલી પણ ગયું છે. જેને ટેન્ડર લાગ્યું એને ટેન્ડરની આખી પ્રોસિજર કરી અને અમે મુખ્યમંત્રી હાથે એનું પણ ઓપનિંગ કરાવવાનું.